તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ કે જ્યાં ઝારખંડના રાંચીમાં ઈડીના દરોડા અને મંત્રીના પીએસના નોકરને ત્યાંથી કરોડો જપ્ત કરવામાં આવ્યા છે. 30 કરોડ રોકડ ઈડીએ જપ્ત કર્યા હોવાનું હાલ સૂત્રોના હવાલે માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે જ્યાં મંત્રી આલમગીરીના પીએસને ત્યાંથી નોકરે ત્યાં રેડ કરી. તો પર્સનલ સેક્રેટરી કે જેમની ત્યાંથી પર્સનલ સેક્રેટરીના નોકરને ત્યાંથી આ રેડ કરવામાં આવી હતી અને ત્યાંથી કરોડો રૂપિયા મળી આવ્યા છે અને મની લોન્ડરિંગ કેસમાં આ રેડ કરવામાં આવી હતી. ઈડી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ઝારખંડના રાંચીમાં ઈડીની આ મોટી કાર્યવાહી છે. મંત્રીના પર્સનલ સેક્રેટરીના નોકરને ત્યાંથી કરોડો જપ્ત કરવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે વિજય કુમાર દેસાઈ ફોનલાઈન પર જોડાયા છે. વિજય, જે રીતે ઝારખંડમાં ઈડી દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી અને મંત્રીના પર્સનલ સેક્રેટરીના નોકરની ત્યાંથી કરોડો જપ્ત કરવામાં આવ્યા છે, સૌથી મોટી કાર્યવાહી, શું માહિતી?
બિલકુલ, લોકસભાની ચૂંટણી દરમિયાન ઝારખંડની અંદર છે તે ઈડીની આ કાર્યવાહી છે તે સામે આવી છે, જેમાં રાંચીની અંદર 6 થી વધુ સ્થળે અત્યારે ઈડી દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે કે જ્યાં ઝારખંડના જે ગ્રામીણ વિકાસ મંત્રી આલમગીર આલમ છે તેનો જે પર્સનલ સેક્રેટરી સંજીવ લાલ છે તેનો જે ઘરેલું સહાયક છે તેને ત્યાંથી આ પ્રકારે ઢગલો જે રોકડ ચલણી નોટોનો મળી આવ્યો છે, જેની અંદર અંદાજિત 30 કરોડ જેટલી રકમ હોવાની માહિતી હાલમાં મળી છે. જોકે આ રકમની ગણતરી માટે છે ઈડી દ્વારા મશીનો પણ મંગાવવામાં આવેલા છે. ઈડીના અધિકારીઓ દ્વારા આજે વિડીયો જાહેર કરવામાં આવ્યો છે તેમાં જોઈ શકાય છે જે પ્રમાણે બેગ, સુટકેસ અને પોલિથીનમાં ભરેલી આ જે ચલણી નોટો છે તેનો ઢગલો કરતા જોઈ શકાય છે કે અધિકારીઓ આજે ઘરનો ખૂણો છે ત્યાંથી આ પ્રકારે અલગ અલગ જગ્યાએથી આ પ્રકારની જે ચલણી નોટો છે તેના બંડલો બહાર કાઢ્યા છે. જોકે જે પીએમએલએ હેઠળ અંદાજે 6 થી વધુ સ્થળે આજે દરોડા ચાલી રહ્યા છે, જેમાં જે સસ્પેન્ડેડ ચીફ એન્જિનિયર વિરેન્દ્ર રામ અને એના જે નજીકના વ્યક્તિઓ છે તેમને ત્યાં અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઈડીએ જે કેટલીક યોજનાઓ છે જેમાં કૌભાંડો અંગે મની લોન્ડરિંગનો કેસ છે તે ફેબ્રુઆરી 2023ની અંદર દાખલ કર્યો હતો અને તેની અંદર ચીફ એન્જિનિયરની ધરપકડ કરવામાં આવી હતી. જોકે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જે આલમગીર આલમ છે કે જેમનો પર્સનલ સેક્રેટરી છે તેના નોકરને ત્યાંથી આ રોકડ મળી છે, એટલે આલમગીર આલમ પણ હાલ વિવાદમાં સપડાયા છે. એક તરફ જયારે લોકસભાની ચૂંટણી ચાલે છે તો બીજી તરફ આ પ્રકારની કાર્યવાહીથી કોંગ્રેસ પણ હવે ક્યાંક ને ક્યાંક વિવાદમાં ફસાય તે પ્રકારની શક્યતાઓ છે. જોકે આને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ છે કોંગ્રેસ અને જેએમએમ ગઠબંધન સરકાર સામે પણ સવાલ ઉઠાવવામાં આવ્યા છે.
જી વિજય, માહિતી બદલ આપનો આભાર.